નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવનારી ચૂંટણીઓના તૈયારીના ભાગરૂપે Bodeli APMC ખાતે મહિલા કોંગ્રેસની કારોબારી મીટિંગનું આયોજન. chhota udepur જિલ્લાના Bodeli APMC ખાતે chhota udepur જિલ્લા મહિલા કોંગ્રેસની કારોબારી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ વિશેષ ગુજરાત રાજ્ય મહિલા Congress અધ્યક્ષ ગીતાબેન પટેલ, કોંગ્રેસના નેતા સુખરામ રાઠવા તેમજ નવનિયુક્ત chhota udepur જિલ્લાના Congress સમિતિના પ્રમુખ શશિકાંત રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. આ મહિલા Congress કારોબારી મિટિંગનો મુખ્ય ઉદ્દેશ આવનારી ચૂંટણીઓને લઈને જિલ્લામાં મહિલા સંગઠન મજબૂત કરવું, મહિલાઓને વધુમાં વધુ Congress સાથે જોડવી અને આવનારી ચૂંટણીઓમાં તાલુકા અને જિલ્લામાં 50% મહિલા લડાવવાની હોવાથી સારી લડી શકે અને જીતી શકે અને આવનાર સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં કોંગ્રેસની સરકાર બને એના માટેની તૈયારીના ભાગરૂપે આ કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ધન્યવાદ.
આપણી વચ્ચે ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ ગીતાબેન આવ્યા છે. તેમના સ્વાગતમાં પહેલા તો બધા જોરદાર તાળી પાડો.
અવાજ ઉઠાવવા માટે સૌએ એક થવું પડશે અને એના માટે તમારે સૌએ, આપણે સ્ત્રી એક શક્તિ છે અને શક્તિએ જ એક થઈ અને અવાજ ઉઠાવવો પડશે. તો આવનારા સમયની અંદર વધુ સમય ન લેતા, તમે ઘણા સમયથી બેઠા છો ને વાતો તો ઘણી બધી છે, પણ ખૂબ સમય થઈ ગયો હોવાથી હું વધારે વાત ન કરું, પણ જે કંઈ વાત કરી છે એને યાદ રાખી અને આપ સૌ પબ્લિકની વચ્ચે.